તો જય માતાજી કે જય Dwarkadhish, welcome back to my new vlog. અને આજે છે રામાપીરની બીજ, તો બધા જય રામાપીર. અમે જઈએ મધની બીજ ભરવા, કારણ કે સવારમાં નહોતો મેળ પડ્યો, એટલે આજે જઈએ છે. જો પેલા ભાઈબંધને બોલાવી લીધો અમે, હું ભાઈબંધ બે જઈએ, કારણ કે સવારમાં ટાઈમ નહોતો, કોલેજ જ્યાં બધું આમ તેમ અને ચાલીને જવાનું મેળ નહોતો પડ્યો. બટ આજની આમ તો જવું જ પડે, કંઈ બી થાય, બીજ ભર્યા વગર ચાલે નહીં. એટલે ચલો જોઈએ હવે આગળ નેક્સ્ટ જોઈએ. દૂધ ભરવા અંગાત જવાનું છે, ટુ ઇન વન કોમ, બધું અંગાત કોમ લેવાનું. હવે શું કરે શી ખબર. તો ગાઈસ મળીએ, હેડો આગળ જોઈએ. તો ગાઈસ ખેડા ચોકડી પહોંચી જાય આપણે અને હવે અહીંથી મળીએ ટર્ન સર્કલ પર આવી ગયા. હવે ડાયરેક્ટ નીકળ્યા એટલે આપણે લઈ લીધી બની બની હંગાત બધું. સીધા વરવામાં બીના સ્કૂલ મંડળી માટે જોરદાર ડેકોરેશન કર્યું છે નવરાત્રી માટે. તો ચલો ભાઈ અમને શું થોડો બતાવો તો જોઈએ આગળ એટલે. બંકો લે આવો પાડ દે નહીં હારા. તો ગાઈસ જો અડધે પહોંચી ગયા હવે. આગળ તો આવો નહાર નહાર જવા દે ભાઈ, મારી ફાટા તું ધીમે જવા દે ને. તમે રેસ ને નહીં લગાવી લે. તો ગાઈસ મેં અમદાવાદ એક તો ઠેઠ અમદાવાદની નજીક પહોંચી ગયા. પેટ્રોલ પંપ પર પેટ્રોલ નખાઈ દઈએ, વચ્ચે જઈને હલવા આવે એના કરતા અમારી કિસ્મત થોડુંક એવું જ છે, ચોક તો હલવા આવે એટલે પેટ્રોલ પંપ નખાઈ દઈએ, પછી હેડીએ પેટ્રોલ પંપ પર. ઓહો હો હો, હવે
અહીં જવાયું હો.
કયું વચ્ચે વાળો રસ્તો? ના, વચ્ચે વાળા રસ્તા તો બહુ પેન પાણી પાણી ભરેલું છે. હવે ડાયરેક્ટ કાલે ને લાગે તો શું મારું તો ગાઈસ જઈએ હવે, જોઈએ છે વચ્ચે જો લાઈવ આરતી થાય તો દર્શન કરાવીશું. બનાવે જો બ્લોગ. જય માતાજી. એ તો સિદ્ધિ વિનાયક પહોંચી ગયા. હવે આગળ અહીંથી ત્રણ કે ચાર કિલોમીટર, ના એમ તો વધારે કહેવાય, ત્રણથી પાંચ કિલોમીટર જેવું લઈ જાઓ. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરે. હવે તો બધું બિસ્તરા પોટલા ભરવાનું ચાલુ થઈ ગયું છે.
દિવસે જેટલું પબ્લિક હતા જોજો, દર્શન હારા થઈ જશે લાગે. કશું છે નહીં લે તો મારો હવે દિવસે તો નખો પબ્લિક ખૂટી પડે તો છેલ્લો છેલ્લો જુગાડ કરવા મળે. બધા બધા હેડવા મળ્યા ઘેર તો દેખાયું મંદિર. તો ગાઈસ મંદિર દેખાઈ ગયું. એ રામાધણી, ચલો અંદર જઈને દર્શન કરીએ. હવે ભીડ તો હા ખાલી મંદિરે પણ એટલી બધી નહીં. જો હમકો બિન બતાય પેલા પ્રસાદ આયા જા દે જોરદાર. હા લાગે બ્રેકઅપ પ્રસાદ લઈએ પેલા અંદર કઈ જીતશે કાં. તો ગાઈસ પછી હવે મંદિરમાં એન્ટ્રી મારીએ. માટે મંદિરે દર્શન કરીએ. મંદિર બહારથી તો જો ભીડ તો ઓછી દેખાય છે, પણ જઈએ તો ખરા. ચપ્પલ બપ્પલ ચપ્પલ બપ્પલ તો જોઈશ બધા પછી જિંદગીમાં પહેલી વાર આટલા સારા દર્શન થયા. તો ગાઈસ પહોંચી જાય છે મંદિરમાં જો. તો ફાઇનલી ગાઈસ રામાપીરના દર્શન કરી લીધા આપણે. રામાપીર બધા કરી લો દર્શન. તો રામાપીર કી જય. બધા મસ્ત દેખાય છે મંદિરનો લુક તો એકદમ ગજબ, સુકૂન મળે એવું.
પરિક્રમા કરતા આવીએ.
હવે સાઈડમાં પરિક્રમા પણ કરતા આવીએ મંદિરની ઉપર ફરતે ફરતે ફરતે. ના હોય તો ક્યાંથી. તો ગાઈસ વચની આમ તો જો પબ્લિક બહુ ઓછું એટલે દર્શન કરવાની બહુ મસ્ત મજા આવે. આમ તો સારા દર્શન થઈ જાય. આમ તો ભીડભાડમાં મજા ના, પણ પબ્લિક ઓછું એટલે મજા આવે.
તો ગાઈસ રામાપીરના દર્શન કરી લીધા. આવજો રામાપીર. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. જવા દે હેડ, ઘેર ભેગા થઈ ગયા. ભૂખ ભૂખ લાગી હોય તો પકોડી ખાઈ લઈએ.